નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીજા વર્ષના જે મિકેનિકલ ગ્રુપની અંદર જે ટ્રેડ આવે છે, તો એની અંદર જે એન્જિનિયરિંગ ડ્રોઈંગના જે પ્રશ્નો પૂછાય છે એના વિશે આપણે ચર્ચા કરીશું. આ જે 18 મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો, એ ભારત સ્કિલ વેબસાઇટ ઉપર 18/7/2024ના રોજ જે સેટ 1, સેટ 2 અને સેટ 3 જે અપલોડ કરવામાં આવ્યા, તો એની અંદર ફિટર, મશીનિસ્ટ અને ટર્નર, તો આ જે ત્રણ સેટ છે ત્રણ ટ્રેડના, તો એની અંદરથી આપણે આ 18 પ્રશ્નો કોમન પૂછાયેલા છે. તો આજે આપણે મોસ્ટ આઈએમપી 18 પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ બીજા વિડીયોમાં આપણે ઇલેક્ટ્રિકલ ગ્રુપ, ઓટો ગ્રુપ અને બીજા જે ગ્રુપ આવે છે એના બીજા વર્ષના એન્જિનિયરિંગ ડ્રોઈંગ વિશે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, આજે આપણે મિકેનિકલ ગ્રુપના બીજા વર્ષના જે ટ્રેડ છે એના માટે આપણે ખાસ 18 મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, લોક નટ અથવા ચેક નટ ખાલી જગ્યા પર ચેમ્ફર્ડ હોય છે. તો ઓપ્શન એ ઉપરની બાજુ એટલે કે અપર સાઈડ, બી નીચલી બાજુ એટલે કે લોઅર સાઈડ, સી બંને બાજુ એટલે કે બોથ સાઈડ અને ડી કોઈ બાજુ નહીં એટલે કે નોન સાઈડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, બંને બાજુ એટલે કે બોથ સાઈડ. ત્યારબાદ બીજો પ્રશ્ન, રિવેટ સામાન્ય રીતે ખાલી જગ્યા દ્વારા નિર્દિષ્ટ કરવામાં આવે છે એટલે કે સ્પેસિફાય કરવામાં આવે છે. તો ઓપ્શન એ રિવેટની લંબાઈ એટલે કે લેન્થ ઓફ રિવેટ, બી હેડનો વ્યાસ એટલે કે diameter of head, C nominal વ્યાસ એટલે કે નોમિનલ ડાયામીટર અને ડી આ તમામ એટલે કે ઓલ ઓફ this. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, નોમિનલ વ્યાસ એટલે કે નોમિનલ ડાયામીટર. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયું કામચલાઉ ફાસ્ટનિંગ છે એટલે કે which of the following is temporary fastening? તો ઓપ્શન એ વેલ્ડેડ, બી ચાવીઓ એટલે કે કીઝ, સી રિવેટ્સ અને ડી સ્ક્રૂ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સ્ક્રૂ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, નીચેનામાંથી કયો રિવેટનો મુખ્ય ભાગ નથી? તો option A head, B શંખ, સી બિંદુ એટલે કે પોઈન્ટ અને ડી ટેલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, બિંદુ એટલે કે પોઈન્ટ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, મેટ્રિક થ્રેડનો થ્રેડ કોણ ખાલી જગ્યા છે? તો ઓપ્શન એ 90 ડિગ્રી, બી 60 ડિગ્રી, સી 30 ડિગ્રી અને ડી 120 ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 60 અંશ એટલે કે 60 ડિગ્રી. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, નીચેની આકૃતિમાં દર્શાવવામાં આવેલ સામાન્ય હેતુ માટે રિવેટ હેડ ખાલી જગ્યા છે. તો મિત્રો, અહીંયા જે આકૃતિ આપી છે તો એની અંદર રિવેટ હેડ કયો છે એ જણાવવાનું છે. તો option A snap, B pan, C counter sunk અને ડી ફ્લેટ. તો આનો સાચો જવાબ છે option number C counter sunk.
ત્યારબાદ સાતમો પ્રશ્ન, નીચે આપેલ આકૃતિમાં બતાવેલ બોઇલર એપ્લિકેશન માટેનું હેડ ખાલી જગ્યા છે. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A snap, B pan, C conical અને ડી સ્ટીપલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સ્ટીપલ. ત્યારબાદ આઠમો પ્રશ્ન, રિવેટેડ જોઈન્ટ એ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ કાયમી એટલે કે સ્થાયી જોઈન્ટ, જેને અંગ્રેજીમાં પરમેનન્ટ જોઈન્ટ કહેવાય છે. બી કામચલાઉ એટલે કે અસ્થાયી જોઈન્ટ, જેને અંગ્રેજીમાં ટેમ્પરરી જોઈન્ટ કહેવાય છે. સી અર્ધકાયમી એટલે કે સેમી પરમેનન્ટ અને ડી આમાંથી એક પણ નહીં એટલે કે નોન ઓફ this. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી અર્ધ કાયમી એટલે કે સેમી પરમેનન્ટ. ત્યારબાદ નવમો પ્રશ્ન, આપેલ રિવેટને ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ રિવેટને ઓળખવાનો છે. તો option A snap head, B flat head, C countersunk અને ડી પાન હેડ. તો આનો સાચો જવાબ છે option number A snap head. ત્યારબાદ 10મો પ્રશ્ન, ડ્રેનેજ પાઇપલાઇન માટે કયા મટીરિયલની પાઇપનો ઉપયોગ થાય છે? તો option A PVC pipe, B પિત્તળ પાઇપ એટલે કે brass pipe, C GI pipe અને ડી સ્ટીલ પાઇપ. તો આનો સાચો જવાબ છે option number A PVC pipe. ત્યારબાદ 11મો પ્રશ્ન, પાઇપને એક છેડે બ્લોક કરવા માટે નીચેનામાંથી શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો option A plug, B union, C reducer અને ડી કપલિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્લગ. ત્યારબાદ 12મો પ્રશ્ન, નીચેનામાંથી કયો એક પાઇપ ફિટિંગમાં ચાર પાઇપોને સમાવે છે? તો option A union, B cross, C elbow અને ડી ટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ક્રોસ. ત્યારબાદ 13મો પ્રશ્ન, પાઇપ થ્રેડનો સમાવિષ્ટ કોણ ખાલી જગ્યાની આસપાસ છે? તો ઓપ્શન એ 15 ડિગ્રી, બી 55 ડિગ્રી, સી 10 ડિગ્રી અને ડી 75 ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 55 ડિગ્રી એટલે 55 અંશ. ત્યારબાદ 14મો પ્રશ્ન, પાઇપ કટિંગ ડાઈ સામાન્ય રીતે ખાલી જગ્યા હોય છે. તો ઓપ્શન એ ચાર ભાગોમાં વિભાજિત, બી અવિભાજિત, સી ત્રણ ભાગોમાં વિભાજિત અને ડી બે ભાગોમાં વિભાજિત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બે ભાગોમાં વિભાજિત એટલે કે ડિવાઇડેડ ઇન્ટુ ટુ પાર્ટ્સ. ત્યારબાદ 15મો પ્રશ્ન, બટ જોઈન્ટ માટે કયું પ્રતીક વપરાય છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે A1, A2, A3 અને A4. તો અને અહીંયા ઓપ્શન આપે છે. તો બટ જોઈન્ટ માટે કયો સિમ્બોલ વપરાય છે એનો જવાબ આપવાનો છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી A3. તો મિત્રો, અહીંયા જે A3 આપેલી છે એ બટ જોઈન્ટ દર્શાવે છે, તો એનો સિમ્બોલ બટ જોઈન્ટનો આ રીતનો હોય છે. ત્યારબાદ 16મો પ્રશ્ન, લેપ જોઈન્ટ માટે કયું પ્રતીક વપરાય છે? તો મિત્રો, અહીંયા પણ આકૃતિ આપી છે અને અહીંયા option A A1, B A2, C A3 અને ડી A4. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ A1. તો મિત્રો, એક પ્લેટ ઉપર બીજી પ્લેટ આ રીતે ઓવરલેપ થતી હોય તો એને લેપ જોઈન્ટ કહેવામાં આવે છે.
ત્યારબાદ 17મો પ્રશ્ન, આ પ્રકારનો વિભાગ બ્રેક લાઇન ખાલી જગ્યા દ્વારા મર્યાદિત છે. તો ઓપ્શન એ દૂર કરેલ વિભાગ એટલે કે રિમૂવેડ સેક્શન, બી પરિભ્રમણ વિભાગ એટલે કે રિવોલ્વેડ સેક્શન, સી તૂટેલા બહાર વિભાગ એટલે કે બ્રોકન આઉટ સેક્શન અને ડી અર્ધ વિભાગ એટલે કે હાફ સેક્શન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી તૂટેલા બહાર વિભાગ એટલે કે બ્રોકન આઉટ સેક્શન. ત્યારબાદ 18મો પ્રશ્ન, ઓબ્જેક્ટો જે સપ્રમાણ છે તે આ પ્રકારના ખાલી જગ્યા વિભાગનો ઉપયોગ કરીને અસરકારક રીતે બતાવી શકાય છે. તો ઓપ્શન એ ચોથો ભાગ એટલે કે ક્વાર્ટર વિભાગ, બી સંપૂર્ણ વિભાગ એટલે કે ફૂલ સેક્શન, સી અર્ધ વિભાગ એટલે કે હાફ સેક્શન અને ડી સમપ્રમાણ વિભાગ એટલે કે સિમેટ્રિક સેક્શન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી અર્ધ વિભાગ એટલે કે હાફ સેક્શન. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ઓટો ગ્રુપ અને ઇલેક્ટ્રિકલ વિશે આપણે ચર્ચા કરીશું.